હેલો બાળકો, કેમ છો બધા? હા, તો આજે આપણે બાદબાકીની સમજ મેળવવાની છે. તો જો મેં તમારા ટેબલ ઉપર, બધાના ટેબલ ઉપર લખ્યું છે બાદબાકીનો દાખલો, ઊભોય દાખલો લખ્યો છે અને આડે પણ લખ્યો છે. લખ્યો છે ને બધાના ટેબલ પર? તો તમારે મને આ જે અલગ અલગ, જો આ એક ભાઈ એક જામફળ લઈને આવ્યો છે, બીજા આ બેન ફૂલ લઈને આવ્યા છે અને આ મણકા દ્વારા, એટલે જેની પાસે જે વસ્તુ છે એના દ્વારા ગણતરી કરી અને મને બાદબાકીનો દાખલો તમારે ગણવાનો છે. તો ચલો યામિની બેન, આ કેટલા લખેલા છે તમારે?
8 ઓછા 5. 8 ઓછા 4.
હા, તો ચલો ગણતરી કરો. કેટલા ફૂલ લેશું આપણે?
8.
8 લેવાના છે અને એમાંથી કેટલા બાદ કરવાના?
4.
હા, તો કરો ચલો 4 કર્યા ને? ક્યાં 4 કર્યા બાદ? હા, તો કેટલા વધ્યા હવે?
4.
લખો ચલો 4. પછી આડી બાદબાકી કરો તો 8 ફૂલ લીધા છે, એમાંથી કેટલા બાદ કરવાના?
5.
હા, 5 બાદ કરો તો કેટલા વધ્યા?
3.
સરસ. ચલો હવે આદિત્યનો વારો આવ્યો છે. આદિત્ય, તમે શું લઈને આવ્યા છો? જામફળ. ચલો તમારો દાખલો શું લખેલો છે?
4 ઓછા 3.
હા, તો ચલો કેટલા જામફળ છે?
4.
હા, એમાંથી કેટલા બાદ કરવાના છે આપણે?
3.
હા, તો 3 બાદ કરી લો. હા, તો કેટલા વધ્યા?
1.
લખો. હવે આડી બાદબાકી કરો. કરો તો આડી બાદબાકી.
4 ઓછા 4.
હા, તો ચલો કરો. ચલો 4 જામફળ લીધા છે, લીધા ને? એમાંથી આપણે કેટલા બાદ કરવાના? કેટલા બાદ કરવાના?
4 ઓછા 4.
4 બાદ કરવાના. તો કરી દો તો 4 બાદ. તો શું રહ્યું? 0. મોટું દોરો, મોટું. હા, સરસ. ચલો હવે તીર્થભાઈનો વાળો. તીર્થભાઈ, તમારે કયો છે દાખલો? બોલો.
5 વત્તા
5 ઓછા.
5 ઓછા 4.
હા, તો કેટલા આપણે મણકા લઈશું?
5.
ગણો તો, ગણો.
1 2 3 4 5.
હા, એમાંથી કેટલા બાદ કરીશું?
4.
હા, તો 4 બાદ કરો. કેટલા વધ્યા?
1.
હા, લખો ચલો 1.
ચલો, હવે આડી બાદબાકીમાં આપણે શું લખ્યું છે? આડી બાદબાકીમાં?
5 વત્તા 5.
હા, તો આપણે કેટલા મણકા મૂકીશું?
5.
મૂકો 5. હા, અને એમાંથી આપણે પાંચે પાંચ બાદ કરી દેવાના છે, લઈ લેવાના છે.
6 વત્તા 1.
હા, પાંચે પાંચ બાદ કર્યા તો કેટલા વધ્યા?
0.
0. ચલો લખો. ચલો તમારે.
6 ઓછા 1.
તો આપણે કેટલા મણકા લેવાના?
6.
6. 6માંથી કેટલા બાદ કરવાના છે?
1.
1. કરો બાદ. કેટલા વધ્યા?
5.
5. સરસ. પછી આડી બાદબાકી.
2, 3, 4, 5, 6.
6. એમાં કેટલા બાદ કરવાના છે?
2.
હા, તો કેટલા વધ્યા?
4.
સરસ. ચલો તમારે.
5 ઓછા 3.
તો કેટલા મણકા લીધા છે તમે?
5.
એમાંથી ઓછા કરો. કેટલા ઓછા કરવાના છે?
3.
3. તો કેટલા વધ્યા?
1, 2.
ચલો લખો. અને આડી બાદબાકી.
5 ઓછા 2.
હા, તો કરો. ચલો, કેટલા વધ્યા?
2, 3.
લખો. ચલો આગળ.
7 ઓછા 5. 7 ઓછા 3.
હા, તો કરો. કેટલા વધ્યા? 5 બાદ કરો. કેટલા વધ્યા?
2.
2. લખો. ચલો બાળકો, તમને આ બાદબાકીની સમજ મળી ગઈ ને? હા, આ સંખ્યા ઉપરાંત હું બીજી કોઈ સંખ્યા લખું તો પણ હવે ભૂલ પડે નહીં. આવડી જશે ને મણકા દ્વારા? પછી કોઈક બીજી વિવિધ વસ્તુઓ દ્વારા બાદબાકીની ખબર પડી ગઈ ને? હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.
Bye bye.